નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી હાલોલ રોડ પર પડ્યો ભૂવો. Bodeli બસ ડેપોની પાસે આવેલ અલીપુરા ગામના ગોકુલ એસ્ટેટ સોસાયટીના બચ્ચો ઘર પાસે જવાના માર્ગ પર ભૂવો પડ્યો તેમજ વરસાદી પાણી ભરાતા લોકોને થતી મુશ્કેલી. શું કહે છે અલીખેરવાના સરપંચ જેડી રાઠવા, જાણો આગળ વિડીયોમાં. ધન્યવાદ.
છે ને, આ વાહન અહીંથી નહીં જાય તો સારું. આજે વોર્ડ નંબર 1માં મેન હાઈવેને દોડતા ગોકુલ એસ્ટેટમાં જતા રસ્તા પર તાત્કાલિક ભૂવો પડી જવાથી પબ્લિકની અવર જવર માટે થોડી મુશ્કેલી પડી હતી. લોકોના કહેવાથી કે ભાઈ, અહીંયા આ નુકસાન થયું છે, તાત્કાલિક સ્તર પર આવીને અમે એનું નિરાકરણ લાવવાના છે અને કાલે એ ભૂવો છે એનું અમે સમારકામ કરી દેવાના અને પબ્લિકની જે અવગડતા છે એને અમે તાત્કાલિક પગલાં ભરીને જતા આવતા કરી દઈશું. અને ગોકુલ એસ્ટેટમાં જે પાણી ભરાયું છે એનું પણ નિરીક્ષણ કરવા માટે આવ્યા છે અને પબ્લિકની જે જવાની જે મુશ્કેલી પડી રહી છે એનો પણ સત્વરે નિકાલ લાવીશું એવી આ તબક્કે હું એમને વચન આપું છું.
અને આજે ચાર રસ્તા અંદર ચાર માર્ગો જાય છે, ચારે ચાર માર્ગોની અંદર ત્રણમાં ખાડા અને કીચડ છે અને જ્યાં ચોથા માર્ગમાં પાણી ભરાયું છે.
1 નંબરનો વોર્ડ જે છે એ વોર્ડની અંદર મારા સભ્ય હારૂનભાઈ છે, જેઓની વારંવાર રજૂઆત થતી હતી. એમના બંને આરસીસી રોડો મંજૂર થઈ ગયા છે, પણ વરસાદનું પ્રમાણ વધારે હોવાથી, સમય ઓછો મળવાથી આ રોડનું કામ અત્યારે હાથ પર લેવાયું નથી. પણ વરસાદ જ્યારે રોકાશે તો તાત્કાલિક આરસીસી રોડ કરી દેવામાં આવશે એવી અમે આ તબક્કે એમને વચન આપીએ છીએ.